જય બજરંગબલી. આજે વાત કરવી છે હું પણ હનુમાનજી. નરેન્દ્ર જ્યારે નાનો હતો ત્યારે ભગવાન શ્રી રામની સાથે સાથે જ્યારે હનુમાનજીનું વર્ણન થતું ને ત્યારે તેને ખૂબ ગમતું અને તેમની સાથે તેમને ખૂબ પ્રેમ. જ્યારે પણ તેમની વાત કરવામાં આવતી ત્યારે તે અંદર ખોવાઈ જતા. એ હનુમાનજીના પરાક્રમ, એમની શક્તિ, એમની ચતુરાઈ, એમનું હલનચલન એમને ખૂબ ગમતું અને એ ધ્યાન દઈને વાત સાંભળવા લાગતા. સાથે પોતાના શરીરની અંદર પણ નવી શક્તિ બનતી હોય ને એવો અનુભવ નરેન્દ્રને થતો હતો. આમ બાળપણથી જ નરેન્દ્ર હનુમાનજી મહારાજ સાથે આત્મીયતાથી જોડાયેલા હતા. તેમના ગુણો, તેમની ચંચળતા, તેમના તોફાનો પણ એમને ખૂબ ગમતા. એક વખત પાડોશની અંદર રામકથા ચાલતી હતી. નરેન્દ્ર ધ્યાનથી એ રામકથા સાંભળતો હતો. કથાકાર એ સમયે લંકાની અંદર હનુમાનજી મહારાજ જાય છે અને અશોક વાટિકાનો એ સુંદર પ્રસંગનું વર્ણન ચાલતું હતું. એમાં હનુમાનજી પોતાની શક્તિ બતાવે છે. એ પ્રસંગ સારી રીતે કથાકાર કહેતા હતા અને સરસ રીતે શબ્દથી એને શણગાર્યો કે હનુમાનજી મહારાજે અશોક વાટિકાની અંદર ગયા અને ખૂબ મોટા વૃક્ષોને જોઈ હનુમાનજી મહારાજ ખૂબ ખુશ થઈ ગયા. એક ઝાડથી બીજા ઝાડ ને બીજા ઝાડથી ત્રીજા ઝાડ અને હનુમાનજી મહારાજ અશોક વાટિકાની અંદર ફરે છે. ત્યાં રહેલા અનેક ફળોનું વર્ણન થયું. એ કેળા, એ સફરજન, એ અનેક ફળાઓ વૃક્ષોની અંદર હનુમાનજી મહારાજ આનંદથી એ ફળો ખાઈ રહ્યા છે. સીતા માતાજીએ ના પાડી છે કે તારે તમે છે નીચે પડેલા ફળ લેજો, ઉપર પડેલા ફળ ન લેતા. હનુમાનજી મહારાજ નીચે જુએ છે તો એ ફળ તો ખરાબ હતા. હનુમાનજી મહારાજ ઝાડ ખેંચી અને ફળોનો ઢગલો નીચે કરી દે છે અને પછી એ ફળ ખાય છે. આમ એ કેળા અને સફરજનના ઝાડ સાથે હનુમાનજી મહારાજ સુંદર રીતે પ્રવૃત્તિ કરે છે અને એવું સુંદર વર્ણન જોઈ અને નરેન્દ્ર એકદમ તલ્લીન થઈ ગયો. કથા પૂરી થઈ, બધા પોતપોતાના ઘરે ગયા, પરંતુ નરેન્દ્ર નાનો ઘરે ન પહોંચ્યો. એમની માને ચિંતા થઈ કે કથા પૂરી થઈને આટલો સમય થયો, નરેન્દ્ર આવ્યો કેમ નહીં? તેમને શોધતા શોધતા એ નજીકના ઘરે ગયા તો એના ઘરની બાજુમાં એક બગીચો હતો. બગીચાની અંદર એક કેળાનું ઝાડ અને કેળાના ઝાડની સામે બેસી અને નરેન્દ્ર એને ટગર ટગર જુએ છે. માં આવીને તેમને એકદમ ભાનમાં લાવે છે, કહે છે કે નરેન્દ્ર, તું અહીં શું કરશો? તારી રાહ જોઈને જોઈને 2 કલાક થઈ, તને શોધી શોધી એમ બધા થાકી ગયા અને તું અહીંયા કેળાના ઝાડ સામે બેઠો છો, કરશો છું? તો નરેન્દ્રએ કીધું, માં, હું અહીં હનુમાનજીની રાહ જોઉં છું, જરૂર મને મળવા હનુમાનજી આવશે એટલા માટે અહીં બેઠો છું અને કદાચ હું વયો ગયો અને હનુમાનજી આવીને વૈયા ગયા તો હું એને મળી ન શકું. એટલા માટે હમણાં કથાકાર કહેતા હતા કે હનુમાનજી મહારાજને કેળા બહુ ભાવતા, એટલે અહીં કેળાના ઝાડનું ધ્યાન રાખીને બેઠો છું, હનુમાનજી આવશે અને એને મળીને પછી હું આવીશ.
માં એમને સમજાવી અને ફરી વખત તેમને ઘરે લઈ જાય છે. આમ બાળપણથી જ નરેન્દ્રને હનુમાનજી મહારાજનું પાત્ર ખૂબ ગમતું અને સાહસ અને એ અડગતા, એ ચંચળતા એમને ખૂબ ગમતી. નિડરતા, એ બહાદુરીને કારણે જ એ જ્યારે મોટા થયા ને ત્યારે તેમનું શક્તિ શરીર પણ એવું જ ખડતલ અને મજબૂત બનાવ્યું અને એ પણ શક્તિશાળી બની દુનિયાભરમાં ભારતના નામનો ડંકો વગાડી દીધો. આજ નરેન્દ્ર એટલે મોટા થઈ સ્વામી વિવેકાનંદ બન્યા. આમ બાળપણથી જ એક શક્તિશાળી પાત્ર સાથે તેમનું જોડાણ હતું અને હંમેશા તેમને અનુરૂપ તેમને કાર્ય પણ કરી બતાવ્યું હતું. જેમ જેમનો આદર્શ મજબૂત, એ વ્યક્તિ પણ મજબૂત બની જતી હોય છે.